હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું બજારમાં મળતા નાયલોન ખમણ, એવા જ પોચા અને જાળીદાર. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ એક મિક્સિંગ બાઉલમાં આપણે એક કપ જેટલું પાણી એડ કરશું. તેમાં એક ચમચી જેટલું સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ એડ કરવાના છે અને ત્રણ ચમચી ખાંડ, અડધી ચમચી મીઠું અને દોઢ ચમચી તેલ. આ એક પરફેક્ટ માપ છે. એને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું. જ્યાં સુધી ખાંડ ઓગળી ના જાય ત્યાં સુધી એને આપણે મિક્સ કરી દેવાનું છે. તમે એકદમ આ પરફેક્ટ માપ સાથે કરશો તો તમારા ખમણ એવા જ નાયલોન ખમણ એવા પોચા અને સોફ્ટ બનશે. હવે એમાં આપણે બે કપ જેટલો બેસન લેવાનું છે. બેસન આપણે એકદમ પતલો લેવાનું છે. પેલો જાડો બેસન મળે છે એ નથી લેવાનો. એનો લોટ એકદમ ઝીણો હોય ને એવો આપણે બેસન લેવાનો છે. તો એને ચાળીને, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બેસન હંમેશા ચાળીને લેવાનું છે, જેથી એની ગાંઠો અંદર રહી ના જાય. તો સારી રીતે આપણે ચાળી લઈશું. આપણો બેસન સારી રીતે ચડાઈ ગયો છે. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તમે હાથથી પણ મિક્સ કરી શકો છો, પણ હું આ ચમચાથી મિક્સ કરીશ. જો મિશ્રણ આપણું થોડું ઘટ થતું ગયું છે અને સારી રીતે બધો લોટ અંદર પલળી જાય ત્યાં સુધી સારી રીતે મિક્સ કરી દેવાનું છે આપણે. તમે આની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, આવી આપણે રાખવાની છે. હવે એને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. નાયલોન ખમણ બનાવવું તો એકદમ સહેલું છે. બસ એને દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, જેથી એ સારી રીતે ફૂલી જાય. બેટર બનાવવું સહેલું છે, પણ નાની નાની બાબતનું થોડું ટિપ્સનું ધ્યાન રાખવું પડે છે. અને એકદમ સોફ્ટ અને જાળીદાર બેસન બનાવવા માટે આપણે એનું પરફેક્ટ માપ લેવાનું છે. જેમ કે એક કપ પાણી સાથે બે કપ જેટલું આપણે બેસન લેવાનું છે. અને બેસન પણ કઈ પ્રકારનું લેવાનું છે હું તમને ખાસ જણાવું. એ એક ટિપ્સ છે કે આ બેસન આપણે પતલો લેવાનું છે. જાડું બેસન જે મળે છે એ લેવાનું નથી. આપણે એનું પતલું બેસન આવે એ લેવાનું છે, જેનાથી આપણા ખમણ, નાયલોન ખમણ એકદમ પતલા અને જાળીદાર અને એકદમ સોફ્ટ બનશે. તો આ એક વાતનું ખાસ ધ્યાન રાખો. અને બીજી એક વાતનું છે કે બેસન આપણે હંમેશા ચાળીને લેવાનું છે, જેથી આપણે જે બેટર બનાવીએ એની અંદર ગાંઠો ન પડી જાય. અને આપણે જ્યારે એનું ખમણ બેટર જ્યારે ઢાળીશું એક એમાં તો આપણે પરફેક્ટ. તમે નોટિસ કર્યું હશે કે મેં અહીંયા બેટરમાં લીંબુના ફૂલ એડ કર્યા છે. મીઠા સોડા એટલે કે ફ્રૂટ સોલ્ટ એડ નથી કર્યો, કારણ કે લીંબુના ફૂલ એડ કરવાથી એકદમ આપણા જે ખમણ હશે એકદમ બજાર જેવા એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. બેકિંગ સોડાનો ઉપયોગ આપણે પછીથી કરશું, જ્યારે આપણું બેટર દસ મિનિટ પછી રેસ્ટ થઈ જશે ત્યારે આપણે મીઠા સોડાનો ઉપયોગ કરશું, જેથી મીઠા સોડા અને સેટ્રિક સોડા એ બંનેનું મિશ્રણ ભેગું થશે તો આપણા એકદમ સ્પંચી અને એકદમ જાળીદાર આપણે ખમણ તૈયાર થશે.
ખમણ બનાવવાની પ્લેટ આપણે આવી મેં લીધી છે ચોરસ. જો તમારી જોડે કેક બનાવવાના મોલ્ડ હોય તો એ પણ ચાલી શકે, ગોળ. તો અહીંયા એક કઢાઈ લેવાની છે, જે સ્ટીમરો આવે છે એ લેવાની છે, તમે કઢાઈ પણ લઈ શકો છો. એમાં આવી રીતના કાટલું મૂકી અને આપણે આ જોઈ લેવાનું છે કે આપણું આ પરફેક્ટ માપ આમ સરસ સેટ થઈ જાય છે કે નહીં. તો જો મારું એકદમ પરફેક્ટ સેટ થઈ ગયું છે. તો આપણે પહેલાં આવી રીતના ચેક કરી લેવાનું છે કે આપણે જે લઈએ છીએ એ અંદર આવી જશે કે નહીં, સેટ થશે કે નહીં. તો આ મારે બરાબર સેટ થઈ ગયું છે. હવે આને પણ આપણે થોડું તેલ લગાવીને ગ્રીસ લગાવીને તૈયાર કરી દઈશું. તમે જોઈ શકો છો મેં આજુબાજુ બધે કિનારીએ આપણે લગાવી દેવાનું છે સારી રીતે, જેથી આપણા ખમણ સારી રીતે નીકળી શકે. આવું તમે ચોરસ લેશો તો સરસ ખમણ તૈયાર થશે. તો હવે કઢાઈમાં હું પાણી ઉકળવા મૂકી દઉં છું, કેમ કે જ્યારે પણ આપણે ખમણ અંદર મૂકશું તો એની વરાળ થયેલી તૈયાર હોવી જ જોઈએ. તો અહીંયા આપણું દસ મિનિટ રેસ્ટ થઈ ગયો છે. અહીંયા મેં એક ચમચી જેટલો ખાવાનો સોડા કાં તો ઈનો પણ તમે એડ કરી શકો છો અને એક ચમચી જેટલું પાણી એડ કરીને એને બરાબર આપણે ફેટી લેવાનું છે. એકદમ ફૂલેલું મિશ્રણ તૈયાર થઈ જાય તો આપણું આ રેડી મિશ્રણ તૈયાર છે. એને આપણે પ્લેટમાં ઠારી લઈશું. તમે જુઓ છો એકદમ રિબિન ટાઈપનું મિશ્રણ આપણું તૈયાર છે. તો આવું જ આપણે બેટર બનાવવાનું છે અને એક એક બે વખત આમ થોડુંક થપથપાવીને આપણે એને સ્ટીમરમાં મૂકી દઈશું. તમે જોઈ શકો છો એક સ્ટીમરમાં સરસ વરાળ બહાર નીકળી રહી છે. આવું જ હોવું જોઈએ તો જ આપણા ખમણ સરસ ફૂલેલા તૈયાર થશે. હવે આને આપણે પચીસ મિનિટ સુધી મીડિયમ આંચ પર થવા દઈશું. ત્યારબાદ જોઈ શકો છો પચીસ મિનિટ થઈ ગઈ છે. તો આપણે ચપ્પુ નાખીને ચેક કરી જોઈશું તો આપણું ચપ્પુ એકદમ ક્લિયર બહાર નીકળે તો આપણા ખમણ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો ચપ્પુ એકદમ ક્લિયર થઈ ગયું છે, એનો મતલબ કે આપણા ખમણ તૈયાર છે. હવે એને આપણે કાઢીને થોડું રૂમ ટેમ્પરેચર પર રાખીશું, એટલે પાંચ દસ મિનિટ રાખશું એટલે આપણું આ ઠંડુ થઈ જશે. તો આપણું આ સરસ ઠંડુ થઈ ગયું છે. તો આપણે એને આજુબાજુથી એને આમ કિનારો કાઢી લઈશું. આમ તો એ નીકળી જ જશે ઠંડુ પડશે એટલે, પણ છતાં પણ આપણે આ રીતના કરી લેવાનું છે. હવે ઉપર એક પ્લેટ મૂકી અને એને આપણે ઊંધું કરીને કાઢી લઈશું ખમણ. તો તમે જોઈ શકો છો આસાનીથી બહાર નીકળી ગયા છે. તો એકદમ ફૂલેલો આપણા ખમણ તૈયાર છે. તો એને પાછું આપણે ફેરવીને એના કટકા કરી દઈશું. અહીં મેં ચોરસ ટાઈપના પીસ કરું છું. ખમણ ચોરસમાં જ મળતા હોય છે અને ચોરસ સારા લાગે છે, તો તમે ગમે તે શેપ આપી શકો છો. તો અહીંયા મેં ચોરસ રીતે કાપી લીધા છે. હવે આપણે ઉપર કરવાનો વઘાર પણ તૈયાર કરશું. એ પહેલાં તમને બતાવી જો જો આપણા ખમણ કેવા સોફ્ટ અને જાળીદાર તૈયાર થયા છે.
એકદમ પરફેક્ટ રીત અને માપ સાથે જો તમે કરશો તો તમારા પણ આવા જ ખમણ તૈયાર થશે. હવે આપણે વઘાર માટે એક ચમચી મોટા ચમચા જેટલું તેલ લઈશું. એમાં એક ચમચી જેટલી રાઈ એડ કરશું, મીઠા લીમડાના પાન અને બે લીલા મરચાં મેં સમાર્યા છે એ એડ કરશું, હિંગ અડધી ચમચી અને એક કપ જેટલું પાણી એડ કરવાનું છે. હવે બધું હલાવીને આપણે ખાંડ ઓગળે ના ત્યાં સુધી એડ કરવાનું છે. તો અહીંયા ખાંડ મેં એક ચમચી જેટલી ખાંડ એડ કરી છે. હવે એને આપણે થોડું ઠંડુ પડવા દઈશું, ત્યારબાદ એ વઘારને આપણે એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા એકદમ બજારના મળે એવા એકદમ સોફ્ટ અને જાળીદાર નાયલોન ખમણ. હવે આને ગાર્નિશિંગ કરવા માટે અહીં મેં લીલા ધાણા પણ એડ કર્યા છે અને જે કોપરાનું છીણ મળે છે એ પણ એડ કર્યું છે. જો તમે જો ન હોય તો તમે એ સ્કીપ કરી શકો છો. તો જોઈને જ ખાવાના મન થાય એવા આપણા નાયલોન ખમણ તૈયાર થઈ ગયા છે. જો તમને મારી આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.
તો નાની નાની ટિપ્સ જો તમે યાદ રાખશો તો તમારા નાયલોન ખમણ એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. તો તમે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને એક બીજી રીતે પણ નાયલોન ખમણ સિવાય પણ બીજા એક ખમણ બને છે, એને કહે છે વાટી દાળના ખમણ, જે ચણાની દાળમાંથી બનાવવામાં આવે છે. એ પણ હું તમને ટૂંક સમયમાં એ વિડીયો શેર કરીશ. ત્યાં સુધી ખાવા પીવો અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.